ચોટીલા તાલુકાના આનંદપુર, રૂપાવટી, સખપર ગામોની ગ્રામ પંચાયતના વિવિધ સર્વે નંબરવાળી જગ્યાએ ગૌચરની જમીન આવેલી છે અને તેના પર દબાણ કરવામાં આવેલ છે. આ ગૌચરની જમીન પરથી દબાણો હટાવી ખુલ્લી કરાવી આપવાની પશુપાલકો દ્વારા માંગ કરવામાં આવી છે. પશુપાલકો દ્વારા પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
અમારી સમસ્યા એ હતી, સુરેન્દ્રનગર જિલ્લાનું ચોટીલા તાલુકાનું આણંદપુર ભાડલા ગામ. આણંદપુર ભાડલા ગામના ગૌચર બાબતે અમે અત્યારે અહીંયા આવેદનપત્ર દેવા પ્રાંત સાહેબને આવ્યા છીએ કે હાલ આણંદપુરનું ત્રીસ ત્રણ હજાર વીઘા જેવું ગૌચર હોવા છતાં અત્યારે હાલ પાંચસો વીઘા બી ખુલ્લું છે નહીં, તો અમારે માલઢોર સારવાની બહુ મોટી તકલીફ થવાના કારણે અત્યારે અમે સમસ્ત માલધારી આણંદપુર ગામના અત્યારે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો વહેલી તકે આજે ગૌચર છે એ વહેલી તકે જેમ બને એમ વહેલામાં વહેલી તકે ગૌચર ખુલ્લું કરે એ અમારી અપેક્ષા છે. હા, દબાણ કર્યું છે અત્યારે ત્યાં હાલ બાંધકામ બી થઈ ગયા છે, વાવેતર ખેતીની જમીન ખેતી કરે છે ખેડૂત, વાવેતર કર્યા છે, એમાં બાંધકામ બિનકાયદેસર બાંધકામ પણ કર્યા છે અને બાકીની જે જગ્યા છે એ માથાભારે તત્વોએ એની પોતાની માલિકી ધરાવી અને ત્યાં બેઠા છે, એને પોતાની માલિકી ધરાવીને એમાં ગૌચર હોવા છતાંય કોઈનો માલઢોર ચરવા દેતા નથી. અમારે અત્યારે આ આ હાલાકીના પ્રશ્નને લઈને અમારે સમસ્ત માલધારી સમાજને અહીં ચોટીલા સુધી આવવું આવવું પડ્યું છે.